હાય હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં જ છો? મારા વિડીયોમાં ફરીથી સ્વાગત છે. આજે તમારો ભાઈ જવાનો છે કામે. જોતા રહેજો વિડીયો, મજા આવશે. પહેલી વાર કામે જવું થેલી લઈને. તો ચાલો તમને બતાડું, ઘરે બધા ઉઠ્યા છે, સાડા પાંચ થઈ ગયા છે. આપણે હવે જવાના છે કામે. જોતા રહ્યો વિડીયો, તમને બતાડું. આપણે રોટલી ભરી આમાં, આમાં હે ખાલી, આમાં રોટલી, પછી આમાં દહીં, પાછું આમાં દહીં, છાશ. હજી રોટલી બની, કારણ કે મજા નથી એટલે આપણે આમાં જ લાવવું પડશે. હવે આપણી થેલી. ચાલો આપણે મળીએ આગળ, જોતા રહ્યો વિડીયોમાં. આપણું ટિફિન થઈ ગયું છે તૈયાર, તો હવે જવાનું જ છે બસ થોડી વારમાં. જોતા રહ્યો વિડીયોમાં. ફોન આવ્યો એટલે હમણાં જ નીકળ્યો. ચાલો મળીએ આગળ. તો હાલો દોસ્તો, આપણે થઈ ગયા તૈયાર અને હવે જઈશું સીધા કામે. તો ચાલો કામે મળીએ સીધા હવે. હાલો દોસ્તો, તમે વિડીયો જોયો ને, મેં નાની મોટી ક્લિપો બનાવી છે. આખો વિડીયો બનાવવાનો મને સમય ન મળ્યો. આમ જો મારા કપડાને હાલત શું થઈ છે, ઘરમાં આવી ગયો અને કકડા ચાલુ થઈ ગયો ફટાફટ. એટલે આપણે આ વિડીયોને જાજુ લંબાવશું નહીં, આપણે એ વિડીયોને હવે કરશું કટ. જોયું ને તમે કેવું કામ કર્યું, મેં થાકી ગયો ફૂલો ફૂલ. પેલો રેકોર્ડ કર્યો ને વિડીયો એ મેં રિપીટ કર્યો, પાછું બોલું હોઉં વિડીયો બરાબર ન આવ્યો આપણે, કારણ કે તમને સારો જ વિડીયો આપણે બતાવવાનો હોય. તમને સારો વિડીયો બતાવવાની જિમ્મેદારી મારી. કોમેડી લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે મળશું એક નવા વિડીયોમાં, સારા વિડીયો આવશે કોમેડી. એટલે કાલથી કામે જવાનું બંધ. આ એક જ વિડીયોમાં વન કે સબસ્ક્રાઈબ થઈ જાવ એટલે આપણે કામે જવાનું બંધ, પાકું કાલ ઘરે.